નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. તો મિત્રો, આ વર્ષે વીસ નવેમ્બર ગુરુવારના રોજ આવનારી માર્ગશીર્ષ અમાવસ્યા ખૂબ જ ખાસ અને મહત્વની માનવામાં આવે છે. મિત્રો, આ પાવન તિથિ પર માતા લક્ષ્મી અને ભગવાન શનિદેવની અપાર કૃપાથી એક અત્યંત દુર્લભ અને મહાશુભ સંયોગ કાલસર્પ યોગ બનતો જોવા મળશે. મિત્રો, આ દૈવીય સંયોગના પ્રભાવથી બારમાંથી છ રાશિઓ પર અત્યંત શુભ ફળોની વર્ષા થવાની છે. અને મિત્રો, આ રાશિના લોકોને અચાનક ધન પ્રાપ્તિ થશે અને કરોડપતિ બનવાની તક મળશે. એવું કહેવું ખોટું નહીં હોય કે વીસ નવેમ્બરની માર્ગશીર્ષ અમાવસ્યાના દિવસે મિત્રો આ છ રાશિઓનું ભાગ્ય આટલું ઊંચું જશે કે તેમને ધનિક બનતા કોઈ અટકાવી નહીં શકે. મિત્રો, ભગવાન શનિદેવની કૃપાથી આ રાશિના લોકોના જીવનમાંથી દુઃખ, પીડા અને તમામ પ્રકારના કષ્ટો દૂર થવાના છે. હવે તેમના જીવનમાં ખુશીઓની વર્ષા આવી રહી છે મિત્રો, જે તેમની જીવન યાત્રાને સંપૂર્ણ બદલાવી દેશે. હવે મિત્રો, તમને પણ જાણવાની ઉત્સુકતા હશે કે આ ભાગ્યશાળી છ રાશિઓ કઈ છે. તો મિત્રો, આજે આ વિડીયોમાં અમે આ તમામ રાશિઓ વિશે વિગતે વાત કરવાના છીએ. તેથી મિત્રો, વિનંતી છે કે વિડીયોને શરૂઆતથી અંત સુધી જરૂર સાંભળો, એક પણ ભાગ ચૂકી જશો નહીં, નહીતર મિત્રો મહત્વની માહિતી રહી જશે. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા બધા મિત્રોને નાની વિનંતી, જે લોકોને ભગવાન શનિદેવમાં શ્રદ્ધા છે તેઓ હમણાં જ આ વિડીયોને એક પ્યારી લાઈક કરે અને મિત્રો કોમેન્ટ બોક્સમાં જય શ્રી શનિદેવ જરૂર લખો. હવે મિત્રો આગળ વધીએ અને મહત્વની તિથિની માહિતી જાણી લઈએ. તો મિત્રો, હિન્દુ પંચાંગ મુજબ અમાવાસ્યાની તિથિ ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ સવારે નવ ને પિસ્તાલીસ વાગે શરૂ થશે અને વીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ બપોરે બાર વાગ્યે અઢાર મિનિટ સુધી રહેશે. માર્ગશીર્ષ અમાવસ્યા માર્ગશીર્ષ મહિનાના કૃષ્ણ પક્ષમાં આવે છે અને તેને અઘણ અમાવસ્યા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે લોકો પોતાના પિતૃઓની શાંતિ માટે પિતૃ તર્પણ, સ્નાન અને દાન પુણ્ય કરે છે. ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીની પૂજા પણ આ દિવસે ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, મિત્રો, આ દિવસે સવારે વહેલા ઉઠીને નદી, તળાવ કે કુંડમાં સ્નાન કરવું જોઈએ. પછી મિત્રો, સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરીને વહેતા જળમાં તિલનું દાન કરવું શુભ ગણાય છે. નદીના કાંઠે પિતૃઓની આત્મા શાંતિ માટે પિંડદાન કરવું અને કોઈ બ્રાહ્મણ અથવા ગરીબ વ્યક્તિને દાન આપવાનું પણ ખૂબ જ પુણ્યકારક છે. મિત્રો, આ જ દિવસે કાલસર્પ દોષ નિવાસ માટે વિશેષ પૂજા કરવી અત્યંત શ્રેષ્ઠ માનવામાં આવે છે. મિત્રો, અમાવાસ્યાની સાંજે પીપળાના વૃક્ષ નીચે સરસવના તેલનો દીપક પ્રગટાવવો, પિતૃઓનું સ્મરણ કરવું અને પીપળની સાત પરિક્રમા કરવી ખૂબ જ ફળદાયી ગણાય છે. કારણ કે મિત્રો, અમાવાસ્યા ભગવાન શનિદેવનો દિવસ પણ માનવામાં આવે છે, તેથી આ દિવસે તેમની પૂજા અર્ચના કરવી ખૂબ જ જરૂરી છે. તો ચાલો મિત્રો, હવે જાણીએ કે કઈ છે છ ભાગ્યશાળી રાશિઓ જેના પર માર્ગશીર્ષ અમાવસ્યાના પવિત્ર દિવસે ભગવાન શનિદેવ પોતાની કૃપા વરસાવવા જઈ રહ્યા છે. મિત્રો, તો મિત્રો, જે પહેલા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો કુંભ રાશિ. તો મિત્રો, કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે મિત્રો, ભગવાન શનિદેવની દિવ્ય કૃપાથી હવે તમારા જીવનમાં ખુશીઓની વર્ષા થવાની છે. મિત્રો, શનિદેવ તમને લઈને અત્યંત પ્રસન્ન છે અને તેમની વિશેષ કૃપાથી તમને એક મોટી અને શુભ ખબર મળવા જઈ રહી છે. મિત્રો, જે મિત્રો તમારા જીવનમાં મોટો સકારાત્મક બદલાવ લાવશે. કુંભ રાશિના લોકો, તમે અત્યાર સુધી જે મહેનત કરી છે તેનું સોનેરી ફળ તમને ચોક્કસ મળશે. મિત્રો, તમારા બધા અટકેલા અને અધૂરા કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જ્યારે વેપાર કરતા લોકો માટે પણ આ સમય ખૂબ જ શુભ છે. તમારા ધંધામાં સારું ખાસું લાભ મળશે. તમારો વ્યવસાય હવે ઝડપથી પ્રગતિ કરશે અને મિત્રો, ચારે તરફથી તમને ફાયદો જ ફાયદો મળશે. કુંભ રાશિના લોકો માટે આ સમય દરેક તરફથી ખુશીઓ લાવનાર ગણાશે. શનિદેવની અસીમ પ્રસન્નતા તમારું જીવન પ્રકાશિત કરવાની છે. નોકરી કરતા લોકોને પ્રમોશન, પગારમાં વધારો અને નવી જવાબદારીઓ મળવાના સુંદર યોગ દેખાઈ રહ્યા છે મિત્રો. અને મિત્રો, જે લોકો નોકરીની શોધમાં હતા તેમને હવે મનપસંદ નોકરી મળવાની શક્યતાઓ બની રહી છે. મિત્રો, જો મિત્રો તમારા કોઈ જગ્યાએ પૈસા કામ અટકાયા છે તો તે પણ ટૂંક સમયમાં પાછું મળી જશે. વેપારમાં જે અવરોધો અથવા મુશ્કેલીઓ આવી રહી હતી તે પણ હવે દૂર થવા લાગી છે મિત્રો, અને તમારું જીવન ફરીથી ખુશહાલ બનશે. કુંભ રાશિના લોકો હવે જીવનમાં નવી ઉર્જા અને નવી ખુશીનો અનુભવ કરશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર સતત બની રહી છે. સમય સંપૂર્ણ મિત્રો તમારા પક્ષમાં છે, એટલે મિત્રો આ શુભ સમયનો સંપૂર્ણ લાભ લો અને તેને વ્યર્થ ન જવા દો. હવે મિત્રો જે બીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો વૃષભ રાશિ. તો મિત્રો વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો વૃષભ રાશિના જાતકોને જણાવી દઈએ કે શનિદેવના આશીર્વાદથી તમને બહુ જલ્દી કોઈ શુભ સમાચાર મળશે મિત્રો. અને મિત્રો તમારી કરેલી મહેનતનો હવે તમને સકારાત્મક લાભ મળશે. શનિદેવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં વધુ મજબૂત થશે મિત્રો, અને અટકેલા કામ સફળતાપૂર્વક આગળ વધશે. મિત્રતા અને સંબંધોમાં મીઠાશ આવશે. આ રાશિના લોકોને અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી સફળતા મળવાની સંભાવના છે મિત્રો. પરિવાર અને જીવનસાથીનું સંપૂર્ણ સહયોગ મળશે અને મિત્રો તમારી મીઠી વાણીના કારણે તમારા બધા કામ સરળતાથી પૂર્ણ થશે. શનિદેવની કૃપાથી મિત્રો તમારા ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થશે અને વર્ષોથી રોકાયેલા કામો પણ હવે સફળતા તરફ આગળ વધશે. વૃષભ રાશિના લોકો હવે દિવસે બમણી અને રાત્રે ચાર ગણી વિકાસ કરશે મિત્રો. અને મિત્રો તમારી સફળતા જોઈને દુનિયા પણ તમારું કૌશલ્ય માન છે. એમ કહેવું ખોટું નહીં થાય કે આવનાર સમય વૃષભ રાશિના લોકો માટે અત્યંત શુભ અને લાભકારક થવાનો છે મિત્રો. હવે મિત્રો આગળની જે ત્રીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મેષ રાશિ. તો મિત્રો મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવના આશીર્વાદથી મિત્રો તમારો સમય હવે ખૂબ જ શુભ બનવા જઈ રહ્યો છે. શનિદેવ તમારી પર પ્રસન્ન છે. તમારા માન સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. સમાજમાં તમારી પ્રશંસા થશે. શનિદેવની કૃપાથી મિત્રો તમને હવે સફળતાના નવા અવસર મળશે.
આ અવસરોને ઉપયોગમાં લઈને મિત્રો તમે જીવનમાં આગળ વધશો અને તમારા અટકેલા કામો ધીમે ધીમે પૂરા થશે. અને મિત્રો, તમે કોઈ નવું કામ શરૂ કરવાનું ઈચ્છતા હોવ તો તેમાં પણ તમને સફળતા મળશે અને શનિદેવના આશીર્વાદથી મિત્રો તમારી આવકના સ્ત્રોત વધશે, ધન લાભના અનેક અવસર પ્રાપ્ત થશે, પરિવારમાં સુખદ વાતાવરણ રહેશે, બિઝનેસમાં વૃદ્ધિ થશે અને સામાજિક ક્ષેત્રમાં પણ સફળતા મળશે મિત્રો. અને અચાનક ધન લાભ થવાની પણ શક્યતા છે. જો મિત્રો તમે નવું વાહન કે નવું ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો મિત્રો એ યોજના ચોક્કસ સફળ થશે અને શનિદેવની વિશેષ કૃપા મેષ રાશિના લોકો પર છે. મિત્રો, આ સમય પૂરેપૂરો તમારા પક્ષમાં છે, તેથી મિત્રો સમયનો સંપૂર્ણ લાભ લો અને તેને હાથમાંથી જવા ના દો. હવે મિત્રો આગળની જે ચોથા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો ધન રાશિ. તો મિત્રો ધન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો ધન રાશિના જાતકોને જણાવી દઈએ કે શનિદેવની અતિશય કૃપાથી ખૂબ જ જલ્દી મિત્રો તમને સારી ખબર મળવાની છે અને તમારી મહેનતનું મીઠું ફળ હવે તમને જરૂર મળશે. અને મિત્રો આ પરિણામ તમને ખૂબ જ આનંદ આપશે. મિત્રો, તમારા જે કામ લાંબા સમયથી અધૂરા હતા તે હવે શનિદેવની કૃપાથી યોગ્ય સમયે પૂર્ણ થશે. પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સાથ મિત્રો તમને મળશે અને શનિદેવની અપરંપાર કૃપા ધન રાશિના લોકો પર ખાસ રીતે વરસી રહી છે. આ કારણે મિત્રો તમને તમામ ધનની મુશ્કેલીઓમાંથી મુક્તિ મળશે અને તમને ધનલાભના અનેક અવસર પ્રાપ્ત થશે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને ઘણા પ્રકારના લાભ અને મોટી સફળતાઓ મળશે. અને મિત્રો નોકરી કરનાર લોકો માટે પ્રમોશન, પગાર વૃદ્ધિના યોગ છે. શનિદેવની કૃપાથી ધન રાશિના જીવનમાં હવે તમામ અવરોધોનો અંત આવશે અને મિત્રો તેમના આશીર્વાદથી તેમને અપાર સુખ, ધન અને ખુશીઓ મળશે, જે તમારા જીવનમાં મોટો સકારાત્મક બદલાવ લાવશે. હવે મિત્રો જે આગળની જે પાંચમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો સિંહ રાશિ. તો મિત્રો સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો સિંહ રાશિના જાતકોને જણાવી દઈએ કે શનિદેવની અપરંપાર કૃપાથી હવે મિત્રો તમારો સમય ખૂબ જ શુભ અને ઉત્તમ બનવાનો છે.
તમારા માન સન્માનમાં વધારો થશે અને સમાજમાં તમારી પ્રશંસા થશે. અને મિત્રો, તમારા જીવનમાં નવા અવસર આવશે જે તમારા ભવિષ્યને વધુ સારું બનાવશે. શનિદેવની કૃપાથી અચાનક ધન લાભ, પરિવારની ખુશીઓ અને વેપારમાં વૃદ્ધિના સંકેત દેખાઈ રહ્યા છે. મિત્રો, સિંહ રાશિવાળાઓ માટે હવે દરેક દિશાથી લાભના દ્વાર ખુલવાના છે મિત્રો. અને નોકરી કરનારા લોકોને પ્રમોશન અને પગાર વધારો મળશે. શનિદેવની કૃપાથી તમને ધન પ્રાપ્તિના અનેક શુભ યોગો મળશે, જેને કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. ઘર પરિવારમાં સુખ અને શાંતિ રહેશે. જે લોકો સંતાન સુખ ઈચ્છે છે તેમને પણ સંતાન પ્રાપ્ત થશે, જેના કારણે મિત્રો, પરિવારમાં આનંદ વધશે. શનિદેવની પ્રસન્નતાથી સિંહ રાશિવાળાઓને અપાર ખુશીઓ અને આનંદ પ્રાપ્ત થશે. એમ કહેવું ખોટું નહીં બને કે હવે માતા લક્ષ્મી અને શનિદેવ બંનેની કૃપાથી તમારો મિત્રો સમય સંપૂર્ણ રીતે તમારા પક્ષમાં છે. હવે મિત્રો, તમારું જીવન નવી ઉર્જાથી ભરાઈ જશે. હવે મિત્રો, આગળની જે છઠ્ઠા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિથુન રાશિ. તો મિત્રો, મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મિથુન રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની ખાસ કૃપા કરીને તમારી રાશિ પર બની રહી છે. મિત્રો, આવનાર સમયે તમારા માટે નવા આવકના સ્ત્રોતો, નોકરીમાં પ્રમોશન અને વ્યવસાયમાં અચાનક લાભ લઈને આવનાર છે મિત્રો. અને મિત્રો, તમારી આર્થિક સ્થિતિ પહેલાંથી ઘણું વધુ મજબૂત બનશે. અત્યાર સુધી જે પણ પૈસા સંબંધિત કામ અધૂરા રહી ગયા હતા તે શનિદેવની કૃપાથી પૂર્ણ થશે. ઘર પરિવારમાં શાંતિ શાંતિ, પ્રેમ અને આનંદનો માહોલ રહેશે અને કોઈ મોટી ખુશખબર મિત્રો તમને ખૂબ આનંદ આપશે. વ્યવસાયમાં મળનારો અચાનક લાભ તમને ધનની વૃદ્ધિ સાથે અનેક નવા અવસર આપશે. મિથુન રાશિના મિત્રો, તમારા માટે ધન પ્રાપ્તિના અનેક શુભ યોગ બની રહ્યા છે, જે મિત્રો તમારા જીવનમાં સમૃદ્ધિ લાવશે. જે લોકો નવું ઘર, સંપત્તિ અથવા નવું વાહન લેવા ઈચ્છે છે હતા તેમના માટે આ યોજના હવે સફળ થવા જઈ રહી છે. સંતાન સુખની ઈચ્છા રાખતા દંપતીઓ માટે પણ આ સમય અત્યંત શુભ છે મિત્રો. તેમને સંતાન પ્રાપ્તિનો આનંદ મળશે અને આખા પરિવારમાં ખુશીઓ છવાઈ જશે. મિથુન રાશિના લોકો, શનિદેવના ખાસ આશીર્વાદથી હવે સમય સંપૂર્ણ તમારા પક્ષમાં રહેવાનો છે. મિત્રો, આ સુવર્ણ સમયને સાચવી રાખો અને તેને હાથમાંથી સરકવા ના દો. હવે મિત્રો, આગળની જે સાતમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મકર રાશિ. તો મિત્રો, મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મકર રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની અપાર અને સતત કૃપા દ્રષ્ટિ તમારા પર રહેવાની છે. શનિદેવના આશીર્વાદથી મિત્રો તમને અચાનક ધન લાભના અનેક અવસર મળી શકે છે. આ રાશિના લોકોને વ્યાપાર અને બિઝનેસમાં પ્રગતિ થશે. જે લોકો નોકરીમાં છે તેમને પદમાં વધારો અને પ્રતિષ્ઠા મળવાની શક્યતા છે. અને જે લોકો વિદેશમાં નોકરી અથવા અભ્યાસ કરવા માગે છે તેમના માટે પણ નવા રસ્તા ખુલશે. સાથે સાથે તમારી આવકમાં વધારો થશે. વેપારીઓને વધુ નફો થવાનો સંયોગ છે અને તમે તમારા બધા કામ સફળતાપૂર્વક પૂરા કરશો. અને મિત્રો, ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી મકર રાશિના લોકોના જીવનમાંથી જૂના દુઃખ, પીડા અને મુશ્કેલીઓ દૂર થશે. હવે મિત્રો, તમારા જીવનમાં ખુશીઓનો નવો સમય શરૂ થવાનો છે, જે મિત્રો તમારી સંપૂર્ણ જીવન યાત્રાને બદલાવી દેશે. મિત્રો, હવે જે લાસ્ટ નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો કન્યા રાશિ. તો મિત્રો, કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા સતત તમને પ્રાપ્ત થઈ રહી છે. શનિદેવના આશીર્વાદથી મિત્રો તમને ધન લાભ તો મળશે જ, પરંતુ સાથે સાથે તમારા વ્યવસાયમાં પણ સારો વધારો જોવા મળશે. જે લોકો નોકરી કરે છે તેમને પ્રમોશન અને પગાર વૃદ્ધિ બંનેના ઉત્તમ યોગ બનેલા છે. અને જે લોકો વિદેશમાં નોકરી અથવા અભ્યાસ કરવાનું સપનું જોઈ રહ્યા છે તેમના માટે પણ હવે આ ઈચ્છા પૂરવા પૂરું થવાના સંકેત મળી રહ્યા છે અને શનિદેવની કૃપાથી વ્યવસાય વેપારીઓને વધુ નફો મળશે. કન્યા રાશિવાળા માટે ધનલાભના ઘણા અવસર ખુલશે. સાથે જ જે દાંપત્ય સંતાન સુખ ઈચ્છે છે તેમના માટે મિત્રો આ સમય શુભ છે અને ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધો વધુ મજબૂત બનશે અને મિત્રો તમારા બધા કામ સફળતા સાથે પૂર્ણ થશે. જો મિત્રો તમે નવું ઘર અથવા વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો આ યોજના પણ હવે હમણાં ચોક્કસ સફળ થશે. શનિદેવની કૃપા દ્રષ્ટિ કન્યા રાશિના લોકો પર સતત બની રહી છે. તમારી તમામ મનોકામનાઓ જલ્દી પૂર્ણ થશે મિત્રો અને શનિદેવના તમને ઘણો ધન લાભના નવા અવસર અને સફળતા આપશે, જેના કારણે મિત્રો કન્યા રાશિવાળાના જીવનમાં મોટો સકારાત્મક ફેરફાર આવશે.
તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટના ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.